અહીંયા સંતો એમ કહે કે પ્રથમ સાકાર રૂપની વંદના કરીને પછી નિરાકાર રૂપની વંદના કરી છે. હવે સાકાર ને નિરાકાર ને એમાં પાછું બધા તર્ક ઊભા કરે છે કે અમે સાકારને માનીએ ને ઘણા કે અમે નિરાકારને માનીએ ને ઘણા કે અમે આ રૂપને જ માનીએ ને ઘણા કે અમે આ રૂપને જ વંદન કરીએ. આપણે ત્યાં સાકાર ને નિરાકારમાં ઘણા બધા તર્કો થયા છે અને આજે થાય છે કલયુગમાં. બાકી ઈશ્વર તત્વ તો એક છે. આ સૃષ્ટિમાં નિરાકાર બ્રહ્મ તત્વ એક છે ને એ બ્રહ્મ તત્વમાંથી અલગ અલગ ફાટા થયા અને એ અલગ અલગ ફાટામાંથી પછી આપણે અલગ અલગ પથ પકડ્યા, અલગ અલગ નામ પકડી લીધા. બાકી હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી, રોજ રોજ બદલે મુકામ, કયા નામે લખવી. નામ તો અલગ અલગ, અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે. પણ આપણને તર્ક કરવાનો અવસર મળે ને એટલે આપણે તર્ક કર્યા કરીએ છીએ. અને સત્યમાં જોડાવા માટે આપણે બધું ઘણી બધી મહેનત કરવી પડે. અસત્યને જો આમ જોડાવવું હોય તો બહુ મહેનત ના કરવી પડે, એ બધા જોઈન્ટ થઈ જાય તરત. આવા સત્કર્મ કરવા હોય ને તો મિટિંગો કરવી પડે ને કામ ભેગું કરવું પડે ને બધું કરવું પડે ને. પણ હમણાં અસત્યના કામ હોય તો કોઈને આમંત્રણ ના આપવું પડે, બધા આવે છે, બધા આવે. આમાં બધાને હાચવી હાચવીને રાખવા પડે, બધાને આમ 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 સમજાવી સમજાવીને બધું કરવું પડે. અહીંયા તો એવું કાંઈ છે નહીં, અહીંયા તો રામનગર છે. અમારે એક મહાત્મા બહુ સરસ વાત કરતા કે એકવાર બધું એક આવું ગામ હશે, આવું એટલે બીજું, એ ગામ આખું ભેગું થયું ને પછી નક્કી કર્યું કે આપણે એક મંદિર બનાવી નાખીએ. એટલે પછી નક્કી કર્યું કે આ બનાવી નાખીએ, પણ ત્યારે કોનું બનાવવું એ નક્કી નહીં કર્યું, ખાલી મંદિર બનાવવું એટલે ફાળો થઈ ગયો. સોમપુરાને બોલાવીને મંદિર ઊભું કરી દીધું કરોડોના ખર્ચે. અને જ્યાં મંદિર થયું ત્યાં પાછું નક્કી કર્યું કે હવે મૂર્તિ પધરાવીએ, ત્યાં પાછી ઉલઝન શરૂ થઈ જાય, ત્યાં માથાકૂટ શરૂ થઈ. ગણપતિને માનતા જ લોકોએ કીધું કે ગણપતિ પહેલા પૂજાય છે, પંચાયત દેવમાં પ્રથમ એનું પૂજન થાય છે, એટલે ગણપતિની મૂર્તિ રાખો. ત્યાં તો શિવજીને માનવાવાળાએ કીધું એ શિવજીનો દીકરો છે, પેલા બાપને બેહાડાય, બાપને પેલા બેહાડાય, એ તો એનો દીકરો છે, બાપને પેલા બેહાડાય. ત્યાં પાછા શિવજી વાળાએ કીધું કે શિવની મૂર્તિ બેસાડો. ત્યાં પાછા રામવાળા કે કે રામનું તો એ સ્મરણ કરે છે, સતત શિવ રામનું સ્મરણ કરે છે, માટે રામ એના ઈષ્ટદેવ છે, એટલે રામને બેહાડો. ત્યાં પાછા કૃષ્ણવાળા આવ્યા, એ કે રામ મર્યાદા પુરુષોત્તમ છે, પૂર્ણ પુરુષોત્તમ તો કૃષ્ણ છે, એટલે કૃષ્ણને બેસાડો.
ત્યાં પાછા જગદંબા પરાંબાને માનવા વાળા કીધું કે આ જગતમાં રામ કૃષ્ણ જે આવ્યા એ માંથી આવ્યા છે, જગદંબાથી આવ્યા છે, માટે જગદંબાની એમાં થયો બધું માથાકૂટ થઈ. તમે જો, ન ગણપતિ બેઠા, ન શિવ બેઠા, ન રામ બેઠા, ન કૃષ્ણ બેઠા, ના પરાંબા બેઠા, ને એ હાલ્યું. ઓલો કે ફલા બેસાડો ને ઓલો કે ફલા બેસાડો ને આમ કરો ને તેમ કરો ને એ માથાકૂટ હાલી. મંદિર થઈ ગયું બનાયા બે વર્ષ સુધી, પણ એકેય દેવતા બેઠા નહીં. કોઈ સમજૂતી કરાવે તો પાછા ઘણા એમ કે ગણપતિને બેસાડશો તો અમે નહીં આવીએ, રામને બેસાડતો તો પાછા બીજા વાળા કે અમે દર્શન કરવા નહીં આવીએ, શિવને બેસાડતા તો પાછા કૃષ્ણને માનવાળા કે અમે દર્શન કરવા નહીં આવીએ. હવે ગામ વિચાર કરે કે બધા હવે એવું કરવું પડે, નકર આ તો ગામમાં ઝઘડો થાય, બધા હવે એવું કંઈક કરવું પડે. એ હાલ્યું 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 તો આનું કંઈ સમાધાન થયું નહીં. એમાં એક અલગારી સાધુ ગામમાં ફરવા માટે આવ્યા હશે અને પછી રાત્રે એને બેસાડ્યા અને ગામ આખું બેઠું ને કીધું કે બાપજી એક મોટી સમસ્યા થઈ છે. કે શું સમસ્યા છે? કે એક બહુ મોટી સમસ્યા થઈ છે. મંદિર બનાવી નાખ્યું છે, મંદિરનો આકાર પણ આધુનિકતા પ્રમાણે આપ્યો છે, પણ મૂર્તિ બેસાડવાની વાત આવી, પ્રાણ પ્રતિષ્ઠા કરવાની વાત આવી, ત્યારે ગણપતિવાળા, શિવવાળા, રામવાળા, કૃષ્ણવાળા, પરાંબાવાળા આ બેસાડીએ તો અમે નહીં આવીએ અને આ બેસાડીએ તો અમે નહીં આવીએ, આવું બધું કર્યા કરે છે. તો હવે અમારે કરવું શું જોઈએ? બધા આવે એવું કંઈક કરો ને. હવે સાધુ તો તમને જવાબ આપે ને, આમ સમાજને સારી પ્રેરણા નથી જવાબમાં, પણ હાસ્ય જેવું છે એટલે અમારે સંતો કયા કરે કે આમ હાસ્ય જેવું છે. એટલે સાધુએ ધીરે રહીને કીધું કે આ બધું બેસાડવાનું બંધ કરીને હોટલ બનાવી નાખો, બધા આવશે અહીંયા. આ બધું આ કરાય સાહેબ, આ બધું બંધ કરો, આ બધું બંધ કરો, આ ઝઘડા થાય છે, અને હોટલ બનાવી નાખો અને આ શિખર પૂરું કરી દો અને સરસ કરીને આને આકાર આપી દો, અહીંયા બધા રામવાળા આવે, કૃષ્ણવાળા બધા આવશે, આખું ગામ આવશે સાહેબ. માનતા નથી તો સાહેબ શું કરું? પણ આ કરાય નહીં, આ તો આનંદ છે. તમને જ્યાં સુધી દેવત્વમાં તમને જ્યારે જ્યાં સુધી વિરોધાભાસ રહે, જ્યાં સુધી તમને ઈષ્ટમાં તમને બિલકપણું લાગે, આ મારો દેવ મોટો ને તારો દેવ નાનો, જ્યાં સુધી આપણને આ એક ભ્રાંતિ રહે ત્યાં સુધી સમજવાનું કે આપણને ગુરુ કૃપા ઉતરી નથી ને આપણી ઉપર ઈષ્ટ કૃપા ઉતરી નથી સાહેબ. બધું તમને અનેક રૂપ રૂપાય, બધા એક જ રૂપ છે. બસ મને તમને સ્વીકારતા આવડી જાય, મને તમને આમ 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 એને પ્રણામ કરતા આવડી જાય તો આપણું માનવપણું સાચું છે. બાકી આપણા માનવપણામાં પણ જડતા છે, છે અને છે.
આ જગતમાં ન કોઈ ઈશ્વર. હા, શાસ્ત્રીય પ્રમાણે, વેદોક્ત પ્રમાણે, સનાતન પરંપરા મેં શિવ મહાન હૈ, એ સ્વીકારવું રહ્યું આપણું. શંકર આદિદેવ હૈ, મહાદેવ અનાદિદેવ હૈ. પરંતુ ક્યારેય નાના મોટાનો ભેદ ન રાખવો જોઈએ. ઈશ્વરમાં અનેક રૂપ હોય છે, માટે આપણા ઈષ્ટદેવનું એમાં દર્શન કરવું જોઈએ. તો ગોસ્વામી તુલસીદાસજી મહારાજે ભગવાન રામ અને જાનકીને પ્રણામ કર્યા છે અને પછી ગોસ્વામી તુલસીદાસજી મહારાજ રામચરિત્ર માનસનો પ્રારંભ કરે છે. શિવના ચરણમાં અહંકારને સમર્પિત કરીને શિવની શરણાગતિ સ્વીકારીને રામકથાનો પ્રારંભ કર્યો છે. અયોધ્યા નગરી છે, પાવન સરયુ નદીનો કિનારો છે. સંવત સોળસો ને એકત્રીસમી રામનવમીએ તુલસીદાસજી મહારાજે સરયુ નદીના કિનારે બેસીને રામ જન્મ જે દિવસે થયો હતો એ રામનવમીના દિવસે આ ગ્રંથ લખવાનો પ્રારંભ કર્યો છે. લોકો ચર્ચા કરે ક્યારે પ્રારંભ કર્યો એ તો મળ્યું, પણ ક્યારે પૂરો કર્યો? જ્યારે મનની શાંતિ થાય, જ્યારે વિશ્રામની અનુભૂતિ થાય ત્યારે ગ્રંથ પૂરો થાય છે. તો સોળસો ને એકત્રીસમીની રામનવમીએ ગોસ્વામી તુલસીદાસજી મહારાજે માનસનો પ્રારંભ કર્યો. એ તો માનસમાં લખ્યું છે, ગોસ્વામી તુલસીદાસજીએ લખ્યું છે. નવમી ભોમ બાર
મધુમાસા
અવધપુરી
ચરિત પ્રકાશ
એ ચરિત પ્રકાશ. નવમી ભોમ, નવમી એટલે કે નવમી એટલે કે નવમીના દિવસે, જે દિવસે ભગવાન રામ જન્મ્યા હતા, ભોમ વાસર મંગળવારના દિવસે આ રામચરિત્ર માનસનો પ્રારંભ થયો છે લખવાનો. મંગળવાર હતો અને ભગવાન રામ પણ મંગળવારે જ જન્મ્યા છે. નવમી ભોમ
બાર
મધુ
માસા
અવધપુરી,
પુરીય ચરિત પ્રકાશ
અવધપુરી છે. આપણે ત્યાં સાત મોક્ષ નગરીઓ છે અથવા તો સાત મહાન નગરીઓ છે આ સૃષ્ટિ ઉપર, આ ધરા ઉપર. એમાં અયોધ્યાની પણ ગણતરી થાય છે. સાત મોક્ષદાયીની છે શાસ્ત્ર કહે. એમાં અયોધ્યા છે, જગન્નાથપુરી છે, હરિદ્વાર છે, કાંચી અવંતિકા ઉજ્જૈન નગરી છે, અયોધ્યા છે. આવી સાત નગરી છે સાહેબ.
તો એ અવધપુરીય ચરિત પ્રકાશા, ગોસ્વામી તુલસીદાસજી મહારાજે આ ચરિત્ર લખી અને પ્રકાશ પાડ્યો છે. કારણ પાછું લખ્યું છે કે રામનવમીના દિવસે જ પ્રારંભ થયો છે. પાછી બીજી ચોપાઈમાં લખ્યું છે, સ્પષ્ટતા કરી દીધી છે. જેહી દીન
રામ જન્મ શ્રુતિ ગાઈ, તીરથ સકલ તહાં ચલી આઈ.
જે દિવસે ગોસ્વામી તુલસીદાસજી મહારાજે રામચરિત્ર માનસનો લખવાનો પ્રારંભ કર્યો ત્યારે સ્પષ્ટતા કરી દીધી છે, તીર્થ સકલ તહા ચલી આવી. જેટલા પણ તીર્થો હતા, જેટલા પણ ધામો હતા, એ બધા જ અયોધ્યામાં આવી નિવાસ કરવા લાગ્યા છે. ગંગા, યમુના બધી, અલખનંદા અને ગોદાવરી અને સરસ્વતી ને બધી નદીઓ અયોધ્યા આવી જઈ. જેટલા તીર્થો હતા, ચાર ધામ હતા, એ બધા જ અયોધ્યામાં આવી ગયા છે. જગન્નાથપુરી, દ્વારિકા, બદ્રિકાશ્રમ, રામેશ્વર, બધા જ ધામ, ચારે ચાર ધામ અયોધ્યામાં આવી ગયા છે. પણ પાછી સ્પષ્ટતા કરી છે કે હું લખું છું એવું નહીં, આ માનસ તો પહેલા હતું જ. ભગવાન શિવે પહેલા સૌથી પહેલા ગાયેલું, અને પણ એમને કોઈની પાસે મૂકેલું નહીં, પોતાના માનસમાં મનની અંદર સમાવેલું. ગૌસ્વામી તુલસીદાસજી એમ કહે છે કે આ મારું નથી, આ તો ભગવાન શંકરનું એઠું છે, હું તો ખાલી લખું છું. કારણ ભગવાન શંકરે લખ્યું નથી, ગાયને પોતાના મનમાં રાખી દીધું ને સમય જતા ઉમિયા ભવાની પાસે ગાયું છે, માન મનમાં પડ્યું છે. કોના? ભગવાન શંકરના ચિત્તવૃત્તિઓમાં પડ્યું છે અને માનસમાં ચોપાઈ લખી છે.
રચી મહેશ નિજ માનસ રાખા, પાઈ સુસમ શિવા સન ભાષા.
રચી મહેશ તાતેરા
રામ ચરિત માનસ પર
ધરેવું.
નામ હિય હેરી હરષી.
અને આ ગ્રંથનું નામ એટલા માટે તુલસીદાસજીએ રામચરિત્ર માનસ રાખ્યું કે માનસ રાખવાનું કારણ એક કે ભગવાન શિવે ગાયા પછી પોતાના મનમાં માનસમાં રાખેલું, રામને પોતાના મનમાં રાખેલું, એટલે રામચરિત માનસ એવું નામ આપ્યું છે.